જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી ચેનલ પર i20 ગાડી વેચાવા માટે આવેલી છે. ગાડી વિશે વાત કરી દઉં તો i20 Hyundai i20 એસ્ટા વર્ઝનની ગાડી છે. પેટ્રોલ તેમજ સીએનજીમાં ગાડી જોવા મળશે. વ્હાઇટ કલર છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. આખી ગાડી ઓરિજિનલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, i20 ગાડીની બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર, ગાડીના ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. મિત્રો, તમને બધાને એક નમ્ર વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જે કોઈ મારા ભાઈઓ મિત્રો નવા આવ્યા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો, જે કોઈ નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2017નું મોડલ, 12મો મહિનો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે i20 જોઈ શકો છો. મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે. સેકન્ડ ઓનરની ગાડી, વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 81,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુન કિલોમીટર છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. પહેલી નજરમાં ગમી જાય તેવી i20 છે, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન એકદમ સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. ટાઇટલમાં 93277વાળા તે ભાઈના નંબર છે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે i20 ગાડીની બધી જ માહિતી આપેલી છે. કેમેરા સિસ્ટમ જોવા મળી રહેશે. શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી છે. ઓરિજિનલ કન્ડિશનમાં આ ગાડીમાં 4 પાવર વિન્ડોઝ જોવા મળી રહેશે તેમજ 4 એરબેગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો i20 ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 5,55,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે i20 ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને વિડીયોના નીચે તમને ટાઇટલમાં ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે વાહનની વિગતો સાથે, ફોટા સાથે આપણા નંબર તમે જોઈ રહ્યા છો ને આ સ્ક્રીન પર, આ નંબર પર વોટ્સએપમાં તમે વિગતો મોકલી શકો છો. આ નંબર ફક્ત આપણે જાહેરાત માટેનો છે. તમે આ નંબર પર વાહનની વિગતો મોકલી શકો છો, આપણે વિડીયો બનાવી આપીશું.